મારા સસરા રોજ રોજ રાત્રે હિરોઈન જેવી છોકરીઓ ઘરે લઈને આવતા હતા. એક દિવસ જ્યારે તેમને ગયે થોડો સમય થયો હતો ત્યારે તેમના રૂમમાંથી અવાજ આવવા લાગતો હતો. એક દિવસ ચોરી છુપીથી તેમના રૂમમાં હું જોતી હતી ત્યારે તેમના રૂમમાં જોઈ કે તે ઘણી બધી છોકરીઓ મારા સસરા સાથે. મારું નામ લીલા છે. મારા લગ્ન વિજય સાથે 5 મહિના જ પહેલાં થયા હતા અને મારા સાસરિયાના ઘરમાં માત્ર મારા પતિ અને મારા સસરા હતા. મારા સાસુને મૃત્યુ થયે 3 વર્ષ થયા હતા. એક દિવસ મેં વિજયને કહ્યું કે આપણે મમ્મીની નામે તેની યાદમાં એક શાળા ખોલીએ, જેમાં ગરીબ બાળકોને શિક્ષણ આપીએ, જેથી આપણને પણ આશીર્વાદ આપણને મળે અને તેઓ પણ અભણ ના રહે. ખરેખર મારા સાસરિયાનું નામ બહુ મોટું ન હતું અને મોટાભાગના ઘરે લોકોના નાના હતા. ત્યાં સરકારી શાળાઓના કારણે ગરીબ બાળકોને ઘણીવાર અભ્યાસ કરી શકતા ન હતા અને તેઓ કોઈ મોટી શાળામાં અભ્યાસ કરી શકતા ન હતા. પછી મારી વાત સાથે માની વિજયે સરકારી નોકરી કરતા હતા અને તેમની મિલકત પણ સારી અને પૈસા પણ હતા. થોડા દિવસ અમને ગયા. એક દિવસ વિજય પણ ઘરે જ હતા, જેથી અમે ક્યાંક બહાર જવાનું વિચારેલું. મેં મારા સસરાને પૂછ્યું તો તેમણે કહ્યું, મારી તબિયત સારી નથી, તમે બધા જાઓ. હું સાંજે મારા મિત્ર સાથે અને તેમને કામ વગેરે ખવડાવી અને ભરવા ગયા. શહેરના ઘણા શાળામાં મુલાકાત લીધી અને સંપૂર્ણપણે થાકી ગયા હતા, તો સાંજ માટે ભોજન બનાવી અને તેમને ખવડાવીને હું અને અમે ખાધું ન હતું, કારણ કે આખો દિવસ બહાર નહીં ઠીક નાસ્તો કરીને આવ્યા હતા. અમને આમ ને આમ હવે અમારી શાળા સંપૂર્ણ થઈ ગઈ હતી. આજે સ્કૂલનું ઉદ્ઘાટન હતું. સસરાજીને લઈ ગયા હતા અને ડાયરેક્ટ કરવામાં આવ્યું હતું. મારા પણ મુજી ખુશી હતી, એટલું જ બાકી કોઈના મનમાં હશે, કારણ કે આજે મારા મનને શાંતિ પણ થઈ હતી. ત્યારબાદ સ્કૂલમાં પરંતુ જે ગામમાં ગરીબ પરિવારોને આમંત્રણ આપ્યું હતું તેમાં ચહેરા પરની કલ્પના કરવી મુશ્કેલ હતી. થોડા દિવસો પછી શિક્ષકોની ભરતી કરવામાં આવેલ અને શાળા શરૂ કરવામાં આવી અને હું પણ એક ટીચર હતી. પહેલાં હું આખો દિવસ ઘરે એકલી જ બેસી રહેતી, પણ હવે હું પણ ભણાવતી હતી, તેથી આખો દિવસ મારો સારો પસાર થતો હતો. સવારે વિજય માટે જમવાનું બનાવી તેમની ઓફિસે મોકલતી અને સસરાજીને જમવાનું આપીને પછી હું ભણાવવા જતી. આમને આમ સમય પસાર થતો ગયો. એક દિવસ શાળામાંથી બાળકોને ભણાવતી હતી ત્યારે મને વિજયનો ફોન આવ્યો અને તેને કહ્યું, ઘરે કેટલાક મહેમાનો આવી રહ્યા છે, તો જલ્દી ઘરે જાઓ, તેમના માટે જમવાનું વ્યવસ્થા કરો. હું ઝડપથી અને રસોડામાં કામ કરવા લાગી. પછી સસરાજીને ઘરે આવ્યા અને બોલ્યા, શું આજે કેમ જલ્દી ઘરે? મને થોડું વહેમ લાગવા માંડ્યું માટે એટલે હું ફટાફટ સસરાજીના રૂમમાં ગયા અને મારી વચ્ચે ખૂબ જ સારું ચાલતું હતું. પછી જ્યારે હું મારી વાતચીત બંધ થઈ ગઈ. હવે લોકો અહીં મળવા આવ્યા હતા. આજે હું મારું સપનું પૂરું થયું હતું.
અને હું મારા પરિવારમાં ખૂબ જ ખુશ છું અને મારા સસરા મને એમની દીકરીની જેમ રાખતા.